સમરસ હોસ્ટેલ ખાતે ભોજનની ગુણવત્તા તેમજ ગરમ પાણીની વ્યવસ્થાના અભાવના પગલે ABVP દ્વારા રજૂઆત કરાઈ. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના નેજા હેઠળ સમરસ હોસ્ટેલમાં છેલ્લા ઘણા સમયથી ભોજનની ગુણવત્તા અને સોલાર સિસ્ટમ બંધ હોવાના કારણે ગરમ પાણીનો અભાવ હોવાના કારણે વિદ્યાર્થીઓને થતી મુશ્કેલીને દૂર કરવા માટેની રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆત દરમિયાન છેલ્લા 3 વર્ષથી વિદ્યાર્થીઓને ગરમ પાણી મળતું નથી, તો બીજી બાજુએ વારંવાર ભોજનમાં સસ્તી સામગ્રીનો ઉપયોગ કરી ઓછી ગુણવત્તાવાળું ભોજન પીરસવામાં આવતું હોય તેને દૂર કરી વિદ્યાર્થીઓને પૌષ્ટિક ભોજન મળે તેવી વ્યવસ્થા કરવાની માંગ કરવામાં આવી હતી.
નજીક લઈ લો, નજીક લઈ લો, બોલે એટલે આપણે વિગત બનાવવામાં ઈઝી પડે.
એક જ વ્યક્તિ છે, તમે બધા વારાફરતી પ્રશ્ન પૂછો તો એ જવાબ આપી શકે. તમારા પ્રશ્નનો જવાબ આપ્યા પહેલા બીજો પ્રશ્ન શરૂ થઈ જાય.
Incoming call from S. Milan Hari Dada, no cameramen identified by.
વાતથી જ પ્રોબ્લેમ સોલ્વ થશે, બાકી નહીં થાય.
રોટલી તમે જોવો ને તો હાવ આમ કાચી, તમે ફોટા હતા પેલા, આ હાવ આખી આમ કાચી, આમ તોડો ને એવી હાવ આમ પાપડ જેવી રોટલી હોય છે. બીજી વસ્તુ એ કે રજૂઆત અમુક વિદ્યાર્થી
પછી હું તમને બી પૂછીશ કે બીજાને કોઈ નહીં કેવું હોય તો. પણ જાણી તો લેવા દો એટલી શું છે.
એટલે સમરસનો એમ નિયમ છે કે 200 ml છાશ ને દૂધ મળવું જોઈએ. અમને એમાં પણ પાણી નાખીને આપે.
હા, તો લાવ્યા હતા મેડમ, ગઈ વખતે મશીને લાવ્યા હતા. મશીનની રોટલી આ લોકો અઠવાડિયું ન ખાધી.
એક મિનિટ, આપણે વરા પ્રસંગમાં એક સાથે 2000 રોટલી બને. રોટલી નથી સારી બનતી, નથી બનતી સારી.
મશીન લાવ્યા હતા મેડમ, તમે જે કીધું ને ગઈ વખતે સેમ પ્રશ્ન થયો હતો રોટલી બાબતે.
તો અમને વેકેશન 2 દી વહેલા આપવામાં આવ્યું હતું એ બાબતે.
જોઈ લીધું, તમારો જે આખો રિપોર્ટ છે એના ફોટા પાડી લીધા છે અને એ વિગતે આખી તૈયાર કરાવડાવી એટલે આખું પેમેન્ટ છે આરએમબીમાં ટેન્ડરની પ્રોસેસમાં.
હું તમને એમ
ટેન્ડર છે ને પ્રોસેસ ટેન્ડરની પ્રોસેસમાં તમારા
ડીટીપી લેવલે અઠવાડિયે એક વખત.
તમે તો બેન જોયેલા છો, અમે દર વર્ષે આવીએ છીએ. પેલા બહેનોનો હોસ્ટેલમાં ત્યારે બધું
રજૂઆત આ 3 વર્ષથી કરીએ છીએ
ત્યારે આપણે ક્યાંય મળ્યા હતા ને.
તો ખાલી અમારી મર્યાદા જાળવીને શાંતિ રાખો.
2 દી પહેલા જો આટો ખરાબ હતો, રેડી રોટલીમાં એને કીધું સુગર વાસ આવતી હતી રોટલીમાંથી કાયદેસરની. મેં મેનેજરને કીધું પૂછજો મેનેજરને સાહેબ.
મેનેજરનું કામ ન કરી શકે. ક્યારેક 100 રોટલીમાંથી બે રોટલી કદાચ કાચી હોય.
એક વાત ઉપર આપણે જઈએ છીએ, એટલું ચલાવી શકાય, 5 સુધી ચલાવી શકાય. હા.
સમરસ ખાતે આંદોલન કરવા આવ્યા છે, જેનો વિષય છે કે અહીંયા છેલ્લા 3 વર્ષથી ગરમ પાણીની સુવિધા મળતી નથી, જે પ્રાથમિક સુવિધા છે, તથા ભોજનની ગુણવત્તામાં સતત રજૂઆત કર્યા બાદ પણ ભોજનની ગુણવત્તામાં સુધારો કરવામાં આવતો નથી. આજ ત્રીજીથી ચોથી વાર રજૂઆત કરવા આવ્યા છીએ, બરાબર. છેલ્લા 3 વર્ષથી નાવાના ગરમ પાણીની સુવિધા આપવામાં આવતી નથી. પછી ભોજનમાંથી વારંવાર જીવજંતુ નીકળવાની સમસ્યા છે, જેનો ઘણીવાર રજૂઆત કર્યા હોવા છતાં પણ એનો નિકાલ કરવામાં આવતો નથી. પછી જેમ કે આપણે છાશ દૂધમાં પણ વારંવાર પાણી નાખવામાં આવે છે, તે વિદ્યાર્થીઓને પણ ખબર છે, એની પણ ઘણીવાર સાહેબને રજૂઆત કરવામાં આવી, પણ એનો કંઈ ઉકેલ લાવવામાં આવતો નથી. પછી જેમ કે રસોડામાં સાવ સાફ સફાઈ નથી, ઘણા વિડીયો પણ એના પડ્યા છે, પણ તોય એના રસોડામાં સાફ સફાઈ કરવામાં આવતી નથી.
હવે શું કામગીરી રહેશે આપની?
તો આનો અઠવાડિયામાં ઉકેલ નહીં લાવવામાં આવે તો વિદ્યાર્થી પરિષદ દ્વારા ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે, જેની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે.